સુરતમાં નમાઝ પડીને નીકળેલા અરેક કુરેશી નામક બિલ્ડરની ધોળે દહાડે હત્યા કરનારા પડીને નીકળેલા બિલ્ડરની હત્યા કરવામાં આવી હતી આ હત્યા કરનાર આરોપીઓ સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા જેના આધારે પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી હતી આ બંને આરોપીઓ સગા ભાઈ છે આજે પોલીસ દ્વારા બંને ઘટના સ્થળે લઈ જવાયા હતા સરઘસ કાઢ્યું હતું સાથે જ ઘટનાનું રીકન્સ્ટ્રકશન કરવામાં આવ્યું હતું બિલ્ડર આરિફ કુરેશી હત્યા કરવામાં આવી હતી આ હત્યાનો બનાવ સીસીટીવી કેમેરામાં કેદ થવા પામ્યો હતો નમાઝ અદા કરીને આવેલા બિલ્ડર કુરેશી પર આ બંને ભાઈઓએ એક બાદ એક તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો હતો જેના કારણે ઘટના સ્થળે તેઓ મૃત્યુ પામ્યા હતા રીકન્સ્ટ્રક્શન કરાયું મરણ જનાર મોહમ્મદ આરીફ કુરેશી હતા તેમની ઉંમર પંચાવન વર્ષ હતી અને તેઓ બિલ્ડર હતા એમના દીકરા સુફિયા એ પોલીસ મથકમાં ફરિયાદ આપી હતી કે બે લોકો ફેઝાને તબરે સે છરીના ઘા મારીને તેમની હત્યા કરી હતી જેના અનુસંધાને બંનેની ધરપકડ થયા બાદ આજે પોલીસ દ્વારા ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું સાથે જ સરઘસ કાઢવામાં આવ્યું હતું જેથી લોકોમાં તેમના પ્રત્યે રહેલો ડર ઓછો થાય સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો આર સુરત ન્યૂઝ ચેનલની સાથે